નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો જે સવારથી જ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાયા છે. આ ખોડિયારનગર ચાર રસ્તાનો જે માર્ગ છે, જે ચાર રસ્તા પાસે પણ તમે જોઈ શકો છો પાણી ભરાયા છે. સરદાર ઇસ્ટેટ જવાના રોડ ઉપર પણ તમે જોઈ શકો છો જે પાણી છે તે ભરાયા છે અને જે લોકો છે તે પણ છત્રીનો હમણાં ઉપયોગ કરી રહ્યા છે. સાઈડમાં લોકો ગાડી મૂકીને જતા રહ્યા છે અને અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. શું કહેશો, તમે પણ અહીં ઊભા છો, કેવો વરસાદ પડી રહ્યો છે અને કેવું પાણી
વરસાદ સારો પડી રહ્યો છે, પાણી ભરાઈ ગયું, ગાડી બંધ થઈ ગઈ, ઊભા રહ્યા છે.
એવું છે? શું કહેશો, કોર્પોરેશનને તંત્ર માટે શું કહેવામાં?
આની વ્યવસ્થા કરે, પાણી ભરાય ના એનું નિકાલ થાય એવું.
પાણીની નિકાલ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવે. તેમની પણ ગાડી બંધ થઈ ગઈ છે અને તે લોકો પણ સાઈડમાં ઊભા છે અને જે લોકો છે તે હમણાં હેરાન પરેશાન થઈ ગયા છે. બેન, શું કહેશો, તમે પણ હેરાન થઈ રહ્યા છો જે પાણી ભરાયા છે, વરસાદ સવારથી પડી રહ્યા છે?
બહુ હેરાન થઈ રહ્યા છે. છેક આગળથી પાણી છે, અહીંયા સુધી પાણી છે ને અમારે તો છેક અંદરની સાઈડ જવાનું છે, ત્યાં ઘૂંટણ સુધી સોસાયટીમાં પાણી ભરાયેલા છે.
શું કોર્પોરેશન તંત્રને શું અપીલ કરશો?
એટલે ઘરેથી
જે
ગટરની વ્યવસ્થા વધારે કરે, પાણીનો નિકાલ જલ્દી થાય એવું કરે. અમે લોકો આટલા ધીરા વરસાદમાં હેરાન થઈ રહ્યા છે. જોબ પર ગયા હતા, ત્યાંથી ચાલુ જોબ પરથી નીકળવું પડ્યું છે અમારે. અને ગઈ વખતે પણ આ જ પ્રોબ્લેમ હતો, અત્યારે આ જ પ્રોબ્લેમ છે.
ગઈ વખતે પણ આ જ પ્રોબ્લેમ હતો, જોબ પરથી ચાલુ પરથી તે બેન છે તે પણ જઈ રહ્યા છે. હજુ તો તેમને ખોડિયારનગરની અંદર ડિમાન્ડ રોડ પર જવાનું છે, ત્યાં પણ ખૂબ ઘૂંટણ સુધી પાણી છે, તે લોકો ઊભા રહ્યા છે. હવે એક જોવાનો એ વિષય છે જે કોર્પોરેશન દ્વારા જે ગટર છે, વરસાદી કાસનું જે કામ છે તે વધારવામાં આવે અને જે ગટરો જે ફૂલ થઈ જાય છે તેને ખાલી કરી કામગીરી કરવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. સાથે લોકો છે તે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. નોકરી પરથી, જોબ પરથી છૂટીને હમણાં આવ્યા છે અને આમની પણ ગાડી બંધ. ભાઈ, શું કહેશો, ગાડી તમારી પણ બંધ?
ગાડી બંધ થઈ ગયા, ચાલુ થઈ બરે બરે. બહુ જ પાણી છે અહીંયા.
બહુ જ પાણી.
હા, બહુ જ પાણી છે, કોઈ ગાડી જવાય એવું બી નહીં. અને રોડ પર ખાડા બી બહુ છે.
શું કહેશો, કોર્પોરેશનને શું અપીલ કરશો?
કોર્પોરેશન વાળાને આ ગટર લાઈનનું કંઈ કરો, પાણી એક એક કલાકમાં જતું રહેવું જોઈએ, આવું ભરાવું ના જોઈએ.
એક કલાકમાં જે વરસાદનું પાણી છે તે જતું રહેવું જોઈએ તેવી અપીલ કરે છે. તેમની ગાડી પણ બંધ થઈ ગઈ છે. સાથે જે Vadodara શહેરમાં ખાડા પણ પડી ગયા છે. શું કહેશો, તમે પણ પેસેન્જરને લઈને જઈ રહ્યા છો, શું કહેશો, પાણી ભરાય?
હા, બહુ પાણી ભરાઈ ગયું છે આ બાજુ.
હા,
આ સરકારની નિષ્કાળજી.
એવું છે.
એટલે.
તમે શું કહેશો?
બસ બહુ બહાર નીકળ્યા હતા, હવે જવાતું નથી અમારા.
બહાર નીકળ્યા હતા, જે ઘરે ગયા હતા કોકના અને નીકળ્યા છે અને સરકારની નિષ્કાળજી ચોક.
પ્રોબ્લેમ થશે.
સારું, ચાલો, નહીં આવું ચાલતા ઘેર.
સરકારની નિષ્કાળજી હોય તેવું ચોક્કસપણે લાગે છે અને લોકો જે છે તે હમણાં નોકરી પરથી, જોબ પરથી છૂટીને અહીં પહોંચ્યા છે અને હેરાન થઈ ગયા છે.
તમે છેક આગળથી આયા? પાણી ભરેલા છે, નહીં જવાય એવું વ્હીકલ લઈને? તમારી ન્યૂઝ કેટલા વાગે આવશે?
તમે જોઈ શકો છો આ જે ખોડિયારનગર ચાર રસ્તા પર પાણી ભરાયા છે. અલગ અલગ આ જે સરદાર ઇસ્ટેટનો જવાવાળા માર્ગ છે ત્યાં પણ પાણી ભરાયા છે. ખોડિયારનગર ચાર રસ્તાનો જે આ મુખ્ય માર્ગ કહેવામાં આવે ચાર રસ્તા, ત્યાં પણ વારસિયા રોડ પર પણ પાણી ભરાયા છે. લોકોની ગાડીઓ બંધ થઈ ગઈ છે. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. સાથે કોર્પોરેશન સરકારને ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે, તો લોકો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું. હવે આ જે ખોડિયારનગરના મુખ્ય ચાર રસ્તા છે ત્યાં પાણી ભરાયા છે. સાથે જે આજુબાજુના જે સંતોષીનગર, ખોડિયારનગર, જે રાજીવનગર, એમાં પણ લોકોના પાણી ભરાઈ ગયા છે. લોકો હમણાં નોકરી પરથી છૂટીને જે પરત ઘરે જઈ રહ્યા છે, નોકરી પરથી નીકળી ગયા છે, કેમ કે આટલો બધો વરસાદ પડે છે. Vadodara શહેરમાં ચારે બાજુ પાણી પાણી થઈ ગયા છે. તેને લઈને જે લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે હમણાં.
તમારું નામ કમલેશ જોશી. હાલ એ જ છે. હા, પાણી ભરાયું છે.
જબરદસ્ત ભરાયું છે.
હા, ભરાયું છે.
તમે જોઈ શકો છો આજે વરસાદના પાણી ભરાયા છે. લોકો હમણાં નોકરી પરથી પરત જે નોકરી ગયા હતા ફરીથી જે ઘરે જઈ રહ્યા છે, કેમ કે ચારે બાજુ પાણી ભરાયા છે. તેને લઈને લોકો હેરાન પરેશાન પણ થઈ રહ્યા છે. અમારી સાથે Spark Today News સાથે જોડાયેલા રહો. અલગ અલગ વિસ્તારની તમને અમે માહિતી આપતા રહીશું. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.